નમસ્કાર દર્શક મિત્રો, BB news ગુજરાતમાં હું mayur mevada આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજથી ત્રણ દિવસ વાયબ્રન્ટ ગુજરાતની શરૂઆત થઈ છે, ત્યારે તેને જ લઈને અમદાવાદમાં ઘણા બધા રસ્તા છે જે VVIP મુવમેન્ટ લઈને બંધ કરવામાં આવ્યા છે. ત્યારે આ VVIP મુવમેન્ટના કારણે જે અલ્ટરનેટ રસ્તા શરૂ કરવામાં આવ્યા છે તેને જ લઈને ટ્રાફિક જામના દ્રશ્યો છે તે સર્જાયા છે. જેને જ પગલે અમદાવાદમાં સવારમાં લોકો જ્યારે નોકરી ધંધે જતા હોય છે ત્યારે ત્યાં તે લોકો અટવાયા છે. મોટેરાથી અડાલજ, વૈષ્ણવદેવી, એરપોર્ટથી સરદારનગર, અડાલજથી કોબા, કલોલથી ચાંદખેડા, સુભાષ બ્રિજથી દિલ્હી દરવાજા સુધીના જે તમામ રસ્તા છે ત્યાં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. VVIP મુવમેન્ટના કારણે ઘણા બધા રસ્તા બંધ કરવામાં આવ્યા છે, જેનાથી આ સમસ્યાનો સામનો ત્રણ દિવસ જનતાને ભોગવવાનો આવશે. આવનાર ચાર દિવસ સુધી જનતાને આ ટ્રાફિક સમસ્યામાંથી છુટકારો નહીં મળે. આ જ રીતે અમારા નવા સમાચારની નવી અપડેટ સાથે આપ સૌની વચ્ચે હું ફરી આવીશ. ત્યાં સુધી અમારી BB news ગુજરાતની ચેનલને લાઇક કરો, ફોલો કરો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર.